સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા સુરત કલેક્ટર રાયે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે દારૂનું વેચાણ તથા જાહેરમાં સેવન બંધ કરવામાં આવે અને પીર ફળિયા હળપતિવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલે છે અને બહારથી પણ અહીં દારૂ પીવા લોકો આવતા હોય છે, જેઓ મહિલાઓની છેડતી પણ કરતા રહે છે, તેવા આક્ષેપો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ટીનુબેન.
કયા વિસ્તારમાં રહો છો?
પૂના ગામ.
શું સમસ્યા લઈને આજે કલેક્ટર?
અમારા મોહલ્લામાં દારૂના અડ્ડા ચાલે છે, એ બંધ કરવાની રજૂઆત લઈને આવ્યા છે.
આનાથી શું તકલીફો પડી રહી છે?
અમારા નાના નાના બાળકો, બધા બાઈઓને બધાને તકલીફ પડે છે.
તમે ત્યાં પોલીસને રજૂઆત કરેલી છે?
પોલીસવાળાને રજૂઆત કરી પણ કોઈ સાંભળી નથી અમારી રજૂઆત.
કેટલા અડ્ડાઓ ચાલે છે?
3 અડ્ડાઓ ચાલે છે.
કેટલા વર્ષથી આ સમસ્યાનો સામનો કરો?
આજે અમે કેટલા વર્ષથી આ કરીએ છીએ સામનો.
શું કહ્યું કલેક્ટર સાહેબને મળતા?
અમે કલેક્ટર સાહેબને એટલું જ રજૂઆત આલીએ કે અમારા દારૂના અડ્ડા બંધ કરાવો અમારા ફળિયામાંથી.
નહીં થાય તો શું આગળનું છે?
અમે વધારે એક્શન લેવું.
હું પુણાગામ પીરફળિયા હળપતિવાસના પ્રમુખ પ્રવીણ બી રાઠોડ.
પ્રવીણભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત સાથે આવવાનું?
કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવવાનું એટલા માટે થયું કે અમે પુણાગામમાં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે પીઆઈ સાહેબને. એમણે દારૂના અડ્ડા બંધ કરાવવાની અમને વાત પણ કરી હતી કે અમે બંધ કરાવી દઈશું, છતાં એ લોકો એક્શન નથી લીધી. ત્યારબાદ અમે કમિશનર કચેરીએ રજૂઆત લઈને ગયા. કમિશનર કચેરીએ હું 2 વાર ગયો છું, છતાં પણ અમારી એક્શન નથી લીધી. એટલા માટે અમે દારૂના અડ્ડા બંધ થાય એટલા માટે કલેક્ટર કચેરી અમે આવ્યા છીએ.